સામાયિકમાં મન વચન કયા ત્રણેય એકાગ્રતાની ઘણી જ આવશ્યકતા છે. લ્યો, ત્રણેય એકાગ્રતાની આવશ્યકતા છે.
બરાબર.
કાયા મનમાં ન જાય પણ મનમાં વિકલ્પ ગયો ત્યાં ક્યાં ક્ષમતા રહી?
જી હા,
મૂળ તો એ ક્ષમતા કરવાની વાત છે.
બરાબર.
મન વચન ને કાયા એ ત્રણેયની એકાગ્રતાની ઘણી જ આવશ્યકતા છે.
જી હા,
ચપળ જેના મન વચન કાયા તરફના ઉપયોગ છે અને સ્થિરતા થવાનો ઘણો સંભવ છે, માટે ઘણી એની એકાગ્રતાની આવશ્યકતા છે, જરૂરિયાત છે. એમ
બરાબર
એ ત્રણેયને વશ કર્યા વિના સામાયિક થઈ શકતી જ નથી. લ્યો, ઠીક ખુલાસો કર્યો.
બરાબર.
મનથી છૂટ રાખવું, કાયાથી આમ ઠીકનું આ સામાયિકમાં એમ ન હોય, બીજા પચખાણમાં હોય, બીજા પ્રકારમાં ઘણા પ્રકાર હોય.
જી હા,
સમજાય? ત્રણેયને વશ કર્યા વિના સામાયિક થઈ શકતી જ નથી, માટે તેને અવશ્ય વશ કરવા જોઈએ.
બરાબર.
જો આ સામાયિક
સત્ય ગુરુદેવ.
હવે ઉદાહરણ નથી કઈ હજી દેવગુરુ શાસ્ત્રની ખબર, આત્મા શું છે એની નથી ખબર, કરો સામાયિક. આશા છોડીને છોડ્યું છોકરા સામાયિક કરે છે. પંચરંગી એક પથ્થરને પાંચ, સવારથી બે તે પાંચ થી દસ વાગે જાઓ, પછી આપે પૈસા એને કઈ
જી હા,
સામાયિક કરી, બહુ સમય. એક મિનિટની સામાયિક જન્મરણના નાશ કરી દે એનું નામ સમય છે.
બરાબર. એને વિતરાગ દેવ.
સામાયિકના પ્રકાર છે સમ્યક દર્શન સામાયિક, એક સમ્યક જ્ઞાન સામાયિક, એક દેશ સ્થિરતા સામાયિક, એક સર્વવૃત્તિ સામાયિક.
જી હા,
ચાર તો કહેતા સંપ્રદાયમાં હો,
હાજી. છતાં પણ આવો ભેદ પાડીને સ્વીકારે છે.
પણ એ ક્યાં અંદર હતું? એ
ભેદ પાડીને સમજો.
સામાયિક પહેલી સમ્યક દર્શન સામાયિક છે એમ કહેતા.
બરાબર. છતાં પણ એ સમ્યક દર્શન ક્યાં બાત.
જો પેલું સમ્યક દર્શન વિના સામાયિક હોય નહીં, દેશ ફીરતી ફીરતીને સામાયિક ન હોય.
જી હા,
બીજી સમ્યક જ્ઞાન સામાયિક પછી કહેતા આવે છે, અનુયોગ ધર્મ આવે છે, એ કઈ કાઢતા નતો પણ આવતું હતું.
બરાબર. હાજી,
સમ્યક જ્ઞાન એ પણ એક શુદ્ધ સ્વરૂપનું ભાન એ પણ સામાયિક છે,
બરાબર. આપવામાં આવવાનું છે ત્રણ સાથે.
અને સ્થિરતા નો અંશ છે એ દેશવૃત્તિ સમાય, વિશેષ સ્થિરતા છે.
જી હા, બરાબર
સમજાણું?
બરાબર. બાપા
જો નહીં તો ત્રણેયને વશ કરવા, ત્રણમાં એકની છૂટ નહીં, બધા ભંગ ભંગ પાડે છે કે વસ્તુને સમજતા નથી.
નથી.
સામાયિક કેવી હોય સમજતા નથી એમ કે સમજાણું થાય?